મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર એવા Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદનને કારણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. જેમાં રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ વિરુદ્ધ ગુનો નોંધવાના મામલે ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો છે, જેને પગલે સરકારે પોલીસને તાકીદ કરી છે કે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધના કાર્યક્રમ અંગે ગુનો દાખલ કરતા પહેલા ઉચ્ચ પોલીસ અધિકારીને જાણ કરવી પડશે, જેથી ગુનો નોંધવો કે નહીં તે નક્કી કરી શકાય. મિત્રો, રાજકોટમાં પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય મામલે વાંધાજનક નિવેદન કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી છે. જેમાં ગોંડલમાં જયરાજસિંહે બોલાવેલી મિટિંગ સમયે કેટલીક ક્ષત્રિય મહિલાઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી હતી. તેમજ રાજકોટમાં મહિલા અગ્રણી વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. આ બંને ઘટનાઓ બાદ પોલીસ પર રાજકીય દબાણનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જોકે આ બાબતને લઈને ખુદ ભાજપના ક્ષત્રિય અગ્રણીએ પણ વાંધો ઉઠાવ્યો હતો. જે બાદ સરકારે ચૂંટણીના માહોલમાં નુકસાન ન જાય તે તાકીદે ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરી છે કે રાજ્યમાં કોઈપણ સ્થળે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવે તે સંજોગોમાં સ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક પોલીસે ઉચ્ચ પોલીસ અધિકારીને જાણ કરવી પડશે, જેને આધારે ગુનો નોંધવો કે નહીં તેની સૂચના મળ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવાની રહેશે. આમ ખુદ પોલીસ અધિકારીઓ પણ રૂપાલાના મામલે રાજકીય દબાણમાં આવી ગયા છે.